Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના વીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે લીમાના સંત રોસાનો પર્વ ઉજવે છે. ઈસુ Bible ની સૌથી મોટી આજ્ઞા સમજાવે છે, પ્રભુ ઉપર પ્રેમ અને માનવબંધુ ઉપર પ્રેમ. શું હું Bible ની સૌથી મોટી આજ્ઞા પાળું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાવીસ, કડી ચોત્રીસથી ચાળીસ.
ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળીને ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્રના પંડિતે પરીક્ષા કરી જોવા ઈસુને પૂછ્યું.
ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે?
ઈસુએ કહ્યું.
તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. સમગ્ર નિયમ સંહિતાનો અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞાઓ છે.
Sneh na Spandan, Spandan.
ફરોશીઓ Bible માં એટલે કે જૂના કરારમાં લખેલી છસો તેર આજ્ઞાઓનું અક્ષરશઃ પાલન કરતા. તેમને મતે ઈસુ આજ્ઞાઓનું પાલન કરતા નથી, એટલે ઈસુને આજ્ઞા બાબતે પ્રશ્ન પૂછીને તેમને હરાવી શકાય. ફરોશીઓનો ઈરાદો જ્ઞાન પ્રાપ્તિનો નથી, ઈસુની પરીક્ષા કરવાનો છે. છતાં ઈસુ જવાબ આપે છે. ઈસુ ઈચ્છે છે કે ફરોશીઓ બધી જ આજ્ઞાઓનો હાર્દ સમજે અને અક્ષરશઃ બાહ્યાચાર કરવાને બદલે સાચા અર્થમાં આજ્ઞા પાલન કરે. સૌથી મોટી આજ્ઞા છે પ્રભુ ઉપર પ્રેમ. પ્રેમ કાર્ય છે, પ્રવૃત્તિ છે. પ્રેમ માત્ર લાગણી નથી. પૂરા હૃદયથી પ્રભુ ઉપર પ્રેમ એટલે હૃદય એકમાત્ર પ્રભુને જ પ્રાધાન્ય આપતું હોવું જોઈએ. આપણો અન્ય વ્યક્તિઓ પ્રત્યેનો પ્રેમ પ્રભુ ઉપરના પ્રેમ પછીના સ્થાને આવે. વ્યક્તિને છોડી શકાય, પ્રભુને નહીં. બધી જ લાગણીઓ પ્રભુ માટે જ હોય.
પ્રભુ ઉપર પૂરા જીવથી પ્રેમ રાખવો એનું અર્થઘટન એવું કરું છું કે જીવ પ્રદર્શિત થાય છે શરીરમાં. શરીરના બધા જ કાર્યો પ્રભુ પ્રત્યેનો પ્રેમ દર્શાવતા હોય, જેમ કે પ્રાર્થનામાં બેસવું, પરમ પૂજામાં સહભાગી બનવું. પૂરા મનથી પ્રભુ ઉપર પ્રેમ એટલે વિચારો શુદ્ધ, ઈચ્છાઓ શુદ્ધ, ઈરાદાઓ શુદ્ધ. આ સૌથી મોટી આજ્ઞા જેવી જ એક બીજી આજ્ઞા છે, માનવ બંધુ ઉપર પ્રેમ. માનવ બંધુ ઉપરના પ્રેમની માત્રા કેટલી? જેટલો પ્રેમ તું તારી જાત ઉપર રાખે છે એટલો પ્રેમ માનવ બંધુને કરવાનો છે. આપણે આપણી જાતને સાચવીએ છીએ, માન આપીએ છીએ, અકસ્માતથી બચાવીએ છીએ, નિયમિત ખોરાક પાણી પૂરા પાડીએ છીએ. આવું જ આપણે અન્યનું કરવાનું છે. તેઓની આબરૂ સાચવવાની છે, તેમનું માન જાળવવાનું છે, તેમને બચાવવાના છે, તેમને નિયમિત આપણો સાથ આપવાનો છે. ઈસુ છેલ્લા ભોજન વખતે સમજાવે છે કે અન્યોને પ્રેમ કરવામાં આપણે પ્રભુને પ્રેમ કરીએ છીએ. પ્રભુને પ્રેમ કરીએ છીએ એની પાક્કી ખાતરી આપણે અન્યને પ્રેમ કરીએ છીએ. ઈસુ હજી વધુ કહે છે કે માનવ પોતાના મિત્ર ખાતર પોતાના પ્રાણ પાથરે એ કરતાં મોટો પ્રેમ કોઈ છે નહીં. પ્રભુ ઉપર પ્રેમ અને માનવ બંધુ ઉપર પ્રેમ એ એક સિક્કાની બે બાજુઓ છે. આપણે પ્રેમ કરીએ.
અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે.
હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, હો સાફ દિલથી જે કોઈ ખોજ કરે છે નિત નિત રે, અંતર જેનું ઝુર્યા કરે છે મારે કાજે હર પલ રે. દર્શન એને સાચે થાશે, દૈવી શાતા વળશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, હો પાવન પંથે જે કોઈ પાપા પગલી પાડે રે, પ્રભુ સેવાને જન સેવામાં જીવન ખર્ચી નાખે રે. આયખું એનું ધન્ય રે થાશે, અવિચલ પ્રેમ એ પામશે રે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે. સાદ તને મેં દીધો છે. હો સાદ તને મેં દીધો છે, ને તું કાયમ મારો છે. અવિચલ પ્રેમથી મેં તને અઢળક ચાહ્યો છે.